સુરતના વરાછા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડો પાડી સિરપની સાત નંગ બોટલ જપ્ત કરી. સુરત શહેર વિસ્તારમાં નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ અથવા તો સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ દરમિયાન એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને વરાછા રોડ નાયરા પેટ્રોલ પંપ પાસે આવેલા અવી મેડિકલ સ્ટોર્સ નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી હતી અને ડમી ગ્રાહકને મોકલતા સંચાલક બળદેવ ચતુરસિંહ બોડાણાએ કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર પરથી કર્યું હતું. જેથી એસઓજી પોલીસની ટીમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને મેડિકલ સ્ટોર પર દરોડો પાડ્યો હતો, જ્યાંથી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપની 1149 કિંમતની સાત નંગ બોટલ જપ્ત કરી હતી. આ સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે.